कॉपी और किताबें सारी
स्कूल देगा, स्कूल देगा।
यूनिफॉर्म भी तुम्हारी
स्कूल देगा, स्कूल देगा।
स्कूल अब घर से दूर नहीं है,
कम हो गए फासले।
पहुंचोगे स्कूल के गेट पर तुम,
थोड़ा सा भी जो चले।
प्यार और नरमी से तुमको पढ़ाएंगे, टीचर है ऐसे भले।
सच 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 रीत अब है यही स्कूल की, कभी टीचर ना बच्चों को मारे। सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। लाइब्रेरी में जो पढ़ना हो
स्कूल देगा, स्कूल देगा।
दोपहर में खाना भी तो
अरे स्कूल देगा, स्कूल देगा।
તમે શું બનાવ્યું છે?
આપણા હાથનો ચાર્ટ.
તમારી પટ્ટી છે આમાં? તમારી છે બેન? ઓકે, તો હવે આપણે આ પટ્ટી જોઈએ છીએ. આ સરસ તમારો સ્માર્ટ ચાર્ટ છે. બેન, જવાબ કોણ દેશે કે સૌથી લાંબો ચાર્ટ કોનો છે? હાથ કોનો લાંબો છે?
પ્રિયાબેનનો.
પ્રિયાબેનનો. અને સૌથી ટૂંકો હાથ?
અમિતાબેન.
અમિતાનો હાથ છે. હસ્તી બેનનો હાથ પ્રિયા કરતાં નાનો છે કે મોટો છે?
નાનો.
નાનો છે, બરાબર છે. સારું, ચાલો, તમારા ગ્રુપની અંદર સૌથી મોટો હાથ કોનો છે?
દિવ્યા.
દિવ્યાબેનનો હાથ મોટો છે. અને સૌથી ટૂંકો હાથ?
ધ્રુવી.
ધ્રુવીબેનનો હાથ ટૂંકો છે. ઓકે, ચાલો આ ગ્રુપમાં જોઈ લઈએ. જાહ્નવીબેન, નિઝલબેન. ચાલો, તમારા ગ્રુપની અંદર કયો સૌથી લાંબો હાથ કોનો છે? ખુશીબેનનો. અને ટૂંકો હાથ?
જાહ્નવીનો.
કેમ એમ ખબર પડી નિઝલબેન, કેમ એવું ખબર પડી કે લાંબો ટૂંકો?
કેમ કે
હા, પટ્ટી એની લાંબી છે, નાની પટ્ટી કેવી છે? ટૂંકી છે, એટલે એવું ખબર પડે ને. સારું, ચાલો આ ગ્રુપમાં જોઈ લઈએ આપણે. તમે તમારા હાથની લંબાઈની પટ્ટીઓ મૂકી દીધી છે, તો કોનો હાથ સૌથી મોટો છે?
હા. ચિરાગનો.
આ ભાઈનો.
હા.
ઠીક. અને ટૂંકો હાથ કોનો છે?
મારો.
તારો ટૂંકો. ખબર કેમ પડી ભાઈ વૈભવ કે આવું છે?
કેમ આ ચિરાગનો હાથ મોટો છે અને મારો હાથ નાનો. મોટી છે.
હા, પટ્ટી મોટી છે એટલે તમને ખબર પડી. હજી તમે માપપટ્ટીથી માપી છે? ઈ માપપટ્ટીથી માપવાનું બાકી છે ને?
હા.
ઓકે, ચાલો આ ગ્રુપમાં જોઈ લઈએ. તમે ભાઈ ચાર્ટ બની ગયો તમારો?
હા.
તો કોનો હાથ સૌથી લાંબો છે?
મીતનો.
અમિતભાઈનો. દેખાડતો તારો હાથ. એવું છે, ઓકે.
આમ દેખાય.
તારો ટૂંકો હાથ કોનો છે બધા કરતા ટૂંકો?
મારો.
કોનો? વિહાનનો. ઓકે, તારો સૌથી ટૂંકો હાથ છે. પટ્ટી બનાવી છે તમે? તારો હાથ આની કરતા નાનો છે? મિત કરતા નાનો છે? ઓકે, ચાલો હવે છેલ્લું ગ્રુપ છે આપણું ધર્મેશવાળું. તમે ગોઠવા કે હજી બાકી છે? ગોઠવાય છે. ચાલો, પટ્ટી તમારી આ ધર્મેશની પટ્ટી છે. આ કોની છે?
મારી. હેમંત. સોરી, મારી
હેમાંશુની. ઓકે, હવે અહીં જુઓ, આપણે માપીએ કોની પટ્ટી લાંબી લાગે છે?
મારી.
શુભમ, ધર્મેશ.
ધર્મેશ.
ધર્મેશ કરતા જો આ મોટી છે, એટલે શુભમની પટ્ટી કેવી છે?
સર એમ માપ જોઈએ.
મોટી છે. એટલે એનો હાથ કેવો હશે?
મોટો.
મોટો હશે. તારો હાથ દેખાડી દો અને તારો જો, બેન હાથ જોવો છે. વિદ્યાર્થી સ્માર્ટ ચાર્ટની અંદર પોતાના હાથની પટ્ટી બનાવી અને સરસ મજાનો ચાર્ટ બનાવ્યો છે. સૌથી પહેલા હેતાંશીબેન છે, પ્રાર્થનાબેન, ફેનીબેન અને ગોપીબેન. ચાલો ફેનીબેન, સૌથી નાની પટ્ટી કોની છે? જુઓ તો આમાં. પ્રાર્થનાની. બેન, મોટી પટ્ટી કોની છે?
મારી.
મારી. મારી એટલે ગોપીની છે.
ગોપી.
બેન, ગોપીની મોટી દેખાય ને?
હા સર.
હેતાંશી, પ્રાર્થનાની પટ્ટી બધા કરતા નાની છે?
હા સર.
છે ને? ચાલો ભાઈ, આ ગ્રુપની અંદર જોઈએ કોની કોની પટ્ટી છે. વૃદ્ધિ નામ બોલજી બધાના.
રિદ્ધિ, ધ્રુવિકા,
ત્રણ જણા છો. પ્રિયંશી. પ્રિયંશી, કોની પટ્ટી મોટી છે?
જીતીની.
અને પટ્ટી નાની કોની છે?
પ્રિયાંશી.
પ્રિયાંશી નાની છે કે ધ્રુવિકાની નાની છે?
ધ્રુવિકા.
ધ્રુવિકાની નાની છે. સરસ. હાલો આ ગ્રુપમાં જોઈએ. ચાલો બેન, નામ બોલો, કોની કોની પટ્ટી છે તમારી?
શીતલ, તન્વી, દિવ્યા, ધ્રુવી.
શીતલબેન, તમારો વારો. સૌથી લાંબી પટ્ટી કોની છે આમાં?
શીતલ.
શીતલબેનની. અને સૌથી ટૂંકી નાની પટ્ટી કોની છે? નાની તન્વીબેનની છે.
તન્વીબેનની.
બરાબર છે? સાચું છે આ કે છે? સરસ, આ તમારા ગ્રુપનું છે. ચાલો હવે ભાઈઓનો ગ્રુપ જોઈ લઈએ. રુદ્રભાઈ, ચિરાગભાઈ, પટ્ટી ગોઠવી ભાઈ તમે?
હા.
ચાલો ભાઈ, મિત્રોનું નામ બોલો. ચિરાગ, કોણ કોણ બેઠા છો તમે?
રુદ્ર, ચિરાગ, આશીષ, માનવ.
આશીષભાઈ, કોની પટ્ટી લાંબી છે? જો તો.
રુદ્ર. માનવ.
રુદ્રની પટ્ટી લાંબી છે ને? જો આ લાંબી છે. અને ટૂંકી પટ્ટી કોની છે?
માનવ.
માનવભાઈની. તો એનો હાથ કેવો છે? નાનો છે ને?
હા.
સારું, ચાલો હવે ભાઈઓને ગ્રુપની અંદર જોઈએ. ગોઠવી તમે પટ્ટી? કોની કોની પટ્ટી છે ભાઈ?
હર્ષ. હર્ષ, હર્ષ, વૈભવ, દ્રોમિલ અને જયમીન.
જયમીન. ડ્રોમિલ, કોની પટ્ટી ટૂંકી છે?
જયમીન નહીં, મારે.
તારી, ડ્રોમિલની. એટલે તારો હાથ નાનો છે. મોટો હાથ કોનો છે?
હર્ષ.
હર્ષ એટલે કોણ? તારો હાથ મોટો છે? લાફા મારવા માટે. ચાલો, તમે બધા જોઈ લીધું? ચાલો ભાઈ, તમે પટ્ટી બનાવી છે? હાલો, બે ભાઈઓ હે સરખાવો. ચાલો બધા જવાબ બોલો.
ગ્રુપમાં પ્રાર્થના, ગોપી, હેતાંશી અને ફેની હતા.
ઓકે બેન, તમે કયો પ્રશ્ન બનાવ્યો? બીજો પ્રશ્ન બોલો તમે.
સૌથી મોટી પટ્ટી કોની હતી? સૌથી મોટી પટ્ટી ગોપીની હતી.
ઓકે, ત્રીજો પ્રશ્ન વાંચો.
ગ્રુપમાં કેટલી પટ્ટી હતી? ગ્રુપમાં ચાર પટ્ટી હતી.
બરાબર છે.
સૌથી નાની પટ્ટી કોની? કોની કોની પટ્ટી છે? શીતલ, તન્વી, દિવ્યા, ધ્રુવ. સૌથી નાની પટ્ટી કોની? સૌથી મોટી પટ્ટી કોની હતી? તન્વીની પટ્ટી મોટી હતી. સૌથી નાની પટ્ટી કોની છે?
પહેલો પ્રશ્ન કયો બનાવ્યો?
કુલ કેટલી પટ્ટી હતી? ત્રણ પટ્ટી હતી.
ચલો બેન, તમે શું બનાવ્યો?
કોની કોની પટ્ટી હતી? રિદ્ધિની, ધ્રુવિકાની, પ્રિયાંશી.
ત્રીજો પ્રશ્ન વાંચો.
પહેલા કોની?
પ્રશ્ન બનાવ્યો.
ગ્રુપમાં કેટલાક બાળકો છે? ગ્રુપમાં ધ્રોમિલ, હર્ષ, વૈભવ, જયમીન અને યુગ છે.
ચાલો ભાઈ, તમે કયો પ્રશ્ન બનાવ્યો?
કોની પટ્ટી મોટી છે? હર્ષની પટ્ટી મોટી છે.
ચાલો ભાઈ, તમે?
કોની પટ્ટી સૌથી નાની છે? સૌથી નાની પટ્ટી જયમીનની છે.
ચાલો ભાઈ, તમે શું બનાવ્યો? વાંચો.
કોની મોટી પટ્ટી હતી?
કોની મોટી પટ્ટી હતી? હર્ષભાઈની.
કોની સૌથી નાની?
કોની હતી મોટી? રુદ્ર. તમે શું પ્રશ્ન બનાવ્યો?
કોની પટ્ટી નાની છે?
કોની?
આશી.
તે કયો પ્રશ્ન બનાવ્યો? તે કેટલો બનાવ્યો રુદ્ર? નહીં જ બનાવ્યો? તે બનાવ્યો?
કોની પટ્ટી સૌથી નાની હતી?
કોની નાની હતી?
માનવ.
માનવભાઈની નાની હતી.